લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, માત્ર પાંચ રૂપિયામાં રાખડી લઈ જાઓ. બજારમાં વીસ ને ત્રીસ રૂપિયામાં જે રાખડી મળે ને, એ માત્ર પાંચ રૂપિયામાં. ભાઈ, આ તો રક્ષાબંધન આવીને તમે કીધું સસ્તું શોધીને લાવું તમારા માટે. પછી કહેતા ના રક્ષાબંધનમાં ખર્ચો મોટો થઈ ગયો, કેમ કે પાછી ફ્રેન્ડશીપ ડે પણ આવે છે, એટલે આગળ ફ્રેન્ડશીપ ડે ના ભાઈ બેલ્ટ પણ મળી જશે તમને.
ગયો.
બંના ફેશન વાળા તમારા માટે રક્ષાબંધનમાં જોરદાર રાખડીનું કલેક્શન લઈને આવી ગયા છે અને એ પણ સૌથી પહેલા માર્કેટમાં તમારા માટે સસ્તું લઈને આવ્યા છે.
અને
આ જુઓ ભાઈ, કંકાવટી અને પૂજાની થાળી પણ મળી જશે. અને ભાઈ, આગળ રાખડી માત્ર પાંચ રૂપિયાથી શરૂઆત થઈને નવ્વાણું રૂપિયા સુધીની મળી જશે. નાના છોકરાઓ માટે સ્પાઈડરમેન, ડોરેમેન ને છોટા ભીમ વાળી રાખડી પણ લાયા છે આ લોકો. અહીંયા બધી હેવી હેવી રાખડી માત્ર સો રૂપિયાની અંદર જ મળશે તમને. સો રૂપિયાની ઉપર એક પણ રાખડી નહીં મળે. અને ભાઈ, આગળ તમને રાખડીમાં દરેકે દરેક ડિઝાઇન મળી જશે, જેમાં ભાભી રાખડી, કપલ રાખડી, ગોટા રાખડી, કાર્ટૂન વાળી અને લાઇટ વાળી રાખડી પણ મળી જશે. એડી રાખડી, ડાયમંડ રાખડી, રુદ્રાક્ષ રાખડી. અને ભાઈ, આ કુર્તા જુઓ છે, નાના છોકરાના માત્ર દોઢસો રૂપિયામાં લઈ જાઓ. સ્પેશિયલી જન્માષ્ટમી માટે કુર્તા પણ લઈ દીધા છે. આ જુઓ ભાઈ, ભાભી રાખડીમાં તો એટલી બધી ડિઝાઇન છે ને, તમારે શોધવાની જરૂરત નહીં પડે બજારમાં. અને બહેનો, રક્ષાબંધનમાં રાખડીની ખરીદી તો છે ને બંના ફેશન વાળામાંથી જ કરજો. અને યાદ રાખજો, પાછા ચોમાસું તો ચાલુ જ છે, એટલે આગળ તમને દોઢસો રૂપિયામાં રેનકોટ મળી જશે ને એસી રૂપિયામાં તો છત્રી મળી જવાની છે. અને ભાઈ, પાંચ રૂપિયામાં રાખડી લેવા પછી બહુ જ ભીડ થાય છે ભાઈ, કહેતા નહીં ભાઈ રહી ગયા. અને આ કુર્તા જુઓ ભાઈ, અત્યારથી લઈ આવ્યા છે માત્ર દોઢસો રૂપિયામાં, વહેલા તે પહેલા. એડ્રેસની વાત કરું તો રાવપુરા પોસ્ટ ઓફિસની ગલી, ખારીવાવ રોડ, મેવાડા કલેક્શનની બાજુમાં જ છે. પહોંચી જ જજો.